ના કાર્યકરોનો પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં હંગામો. એનએસયુઆઈએ વડાપ્રધાન તથા મુખ્યમંત્રીની વિરોધમાં સૂત્રોચ્ચાર કર્યા હતા.
પાલનપુરમાં એનએસયુઆઈ દ્વારા રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ મામલે પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારીને આક્રમક રજૂઆત કરવામાં આવી હતી. સાથે સાથે કચેરીમાં રામધૂન બોલાવવામાં આવી હતી. એનએસયુઆઈ દ્વારા મોદી હાય હાય, રૂપાણી હાય હાય, શંકર ચૌધરી હાય હાયના નારા લગાવ્યા બાદ આ કાર્યકરો આક્રમક બન્યા હતા અને જિલ્લા શિક્ષણ કચેરીના નાયબ શિક્ષણ અધિકારીના ટેબલ પર બંગડીઓ ઉછાળી હતી.
આરટીઈ નિયમ, રાઇટ ટુ એજ્યુકેશનનો એ છે, ફી નિયમન બિલનું જે બિલ પાસ કરવામાં આવ્યું છે એનો અમલ નથી થતો, પ્રાથમિક શાળાઓમાં ઓડિટ નથી થતા અને આ શિક્ષણ તંત્ર બહેરું બની ગયું છે, મૂંગું બની ગયું છે અને ના પુરુષો ના મર્દો જેવી એમની હરકતો છે અને કોઈપણ પગલાં લેવામાં આવતા નથી. આજે બેફામ પ્રાઇવેટ સ્કૂલો ચાલી રહી છે. આરટીઈ નિયમ હેઠળ સ્કૂલોની જે 25% સીટો ભરવામાં આવતી નથી, એનો નિયમો લાગુ કરવામાં આવતા નથી. એના વિરુદ્ધમાં આજે જિલ્લા એનએસયુઆઈ દ્વારા બંગડી ફેંકી, બંગડીની ભેટ આપી અને એમને અમે વિનંતી કરીએ છીએ કે આપ જિલ્લા શિક્ષણ અધિકારી આની ઉપર હરકતમાં આવો અને ચાબુક ચલાવો. જે લોકો શિક્ષણનો વેપાર કરી રહ્યા છે, શિક્ષણનું ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, એની સામે 15 દિવસની અંદર જો કોઈપણ કાર્યવાહી કરવામાં નહીં આવે તો સમગ્ર જિલ્લામાં ઉગ્ર આંદોલન થશે. એની સમગ્ર જવાબદારી જિલ્લા તંત્રની, જિલ્લા શિક્ષણ અધિકારી અને આ ભ્રષ્ટ ભાજપ સરકારની રહેશે.
જોકે ભારે હોબાળાના પગલે જિલ્લા પંચાયત સંકુલમાં ઉત્તેજના છવાઈ ગઈ હતી. જોકે નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ કોઈ લેખિત રજૂઆત કરવામાં આવી ન હોવાનું જણાવ્યું હતું.
જે રજૂઆત કરવામાં આવી છે, લેખિત સ્વરૂપમાં કોઈ પણ પ્રકારની રજૂઆત એમના દ્વારા આપવામાં આવેલ નથી. એમને જે પણ પ્રશ્ન છે એ બાબતે લેખિત રજૂઆત આપવા બાબતની સૂચના આપી એમને. એ બાબતે આગળની કાર્યવાહી માટે અમે વિચારણા કરીશું. આ બિલકુલ રોંગ છે, કચેરી કાર્ય પદ્ધતિનો બિલકુલ અનાદર છે.
કેમેરામેન કુણાલ પરીખ સાથે કલ્પેશ મોદી, લાઈવ ગુજરાત ન્યૂઝ, પાલનપુર.